કાકા, કાકા, ઓયના છો તમે?
ઓ ભાઈ, હા
ઓયના છો?
શાંતિ રાખ ભાઈ, હું પૂછું છું.
બોલો.
આપણા મેઠાજી બરોબર કયું નામ છે આખું? મેઠાજી હતાજી કોણ છે તમારા ગામમાં?
મેઠા છે હતાજી, માર ભાઈ છે,
હા
હા.
માર ભાઈ છે.
હા બરાબર. હું સાઈડમાં કરું, આયો આવું.
થોડું સાઈડમાં કરો.
હા, ઓલે આપડે છે ને પેલું મતદાર યાદીમાં નહીં આપણા સુધારા વધારા થાય છે ને, એટલે જેના નોમ બદલાવાનું હોય, નોમ ચડાવવાનું હોય, કોઈ સુધારા કરવાના હોય ને, તો હાલ ફોર્મ ચાલુ છે ભરવાનું, બરાબર?
કોમ કોમ હતું સાહેબ કોઈ? ઓ ઓ વેલજીભાઈ, હા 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 હા.
એટલે એટલે તમારા છે ને આપણા શાળાની અંદર આયોજન કરેલું છે એ તમારે ત્યાં આગળ આ ફોર્મ ભરીને અને લઈને ત્યાં આવી જવાનું, અને એવું ના હોય તો અમે ભરી આપશું, બરાબર?
ઓ હા, વળી નવું આવ્યું સાહેબ પાછું.
અરે ઓમાં પેલું સુધારા વધારા કરવો પડે ને મતદાર યાદીમાં.
ઓ
અને ભાઈ બીજું હતું ચૂંટણી કાર્ડનું.
ચૂંટણીનું, ચૂંટણી કાર્ડ.
ચૂંટણી કાર્ડ તમારે સુધારા વધારા કરો ને એના માટે.
ઓ ઓ
આ ચેહુજી
પોતે હું, હું ચેહુજી પોતે
તમે
હમ
બરાબર બરાબર.
તાણે. આ તો હું થાય સાહેબ, કપાળમાં બોર્ડ મારી ના પડે ને કે હું વિચાર કર્યો તો વચમાં.
આ લક્ષ્મીબેન મેઠાજી
હમ
એ અમાર ભાભી છે.
કેવું છે? હા, તો ત્રણ આમ ફોર્મ છે, બરાબર?
ઓ
તમે આપી દેજો, તમારું લઈ લેજો એમાંથી, અને ફોર્મ તમે પહોંચાડી દેજો શાળાની અંદર.
અને પાછો વાયકમ ફોટો સોટાડી દેજો.
શું શું આબાન સાહેબ?
શાળામાં શાળામાં અને પાસપોર્ટ સાઈઝનો કોપીનો ફોટો હશે ને ચોંટાડી દેવાનો,
શાળામાં?
હમ.
બરાબર?
આ પ્રાથમિક શાળામાં અમારે ગુજરાતી કશું વાંધો નહીં.
ઓહો ઓહો. પછી ફરી ઓહો, હું કહું છું આપણો ખાટાજી.
આજે આબાન આજે ખાટાજીને ખાટોજીને હોય આગળ આપણે આ રોડ જાઓ કે તમે ઓથી ઓ મેં આ બાજુ ડાબી સાઈડ નેડી ઉપર છે, ઓથી થોડા એક આગળ હોય એ બધા ઈ જ છે, ઈ રીતે.
હમ હમ અને શંકરજી ઠીક સારું.
ઓ ખબર સાહેબ, કોઈ પૈસા પૈસા મળે?
પૈસા નહીં, આ તો ચૂંટણી કાર્ડ ખરું ને તમારું, તમે મત આપવા જો ને
પૈસા ના મળે.
ઓ
એટલે તમારા તમે પેલું કે ગણતરીમાં ને તમે મતદાન કરી શકો એમ, સમજ્યા?
ગણતરીમાં આવીએ અમે. હા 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 હા. કોઈ લાવવાનું છે ને ઘાત?
ના ના, કશું જ નહીં, આ ખાલી ફોર્મ લેતા આવજો, ફોરમ લેતા આવજો ખાલી.
ફોરમ ભરી ના દેવાનું.
હું આવું હમણાં.
ફોટો ના ભૂલો પાછા, ફોટો ચોટાડજો.
હા તે સાહેબ ઘેર પાછું આવ્યો તો સાપવાની કરું,
ના ના, અમારે બધું જવું પડે ફોર્મ તો.
કશો વાંધો નહીં. હવે મારા બેટા નવું નવું નાટક કાઢી છે લ્યા, ફોરમ ભરવાનો ને પાછો પેલું કરવાનું, એટલે કશું વાંધો નહીં. ગાયો વાળા હેડ્યા છે.
આ તો ડોહાને હવારોના મોકલ્યા છે સમેટી. તાણે હું 2 મહિનાથી અમ્મુ તો સોખા કે ઘઉં કોઈ આલ્યું નહીં. આ છન્ના મોકલ્યા છે, હજી આયા નહીં. પણ હવારોના મોકલ્યા, ખબર ના પડે. હટલાઈન કીધું લાઈનમાં ફટલાઈન ઊભું ના રહેવું પડે, ફટલાઈન અંગૂઠો આલીને તરત ઘઉં સોખા લઈને હેડ દે. 2 મહિનાથી હરમ ઘરમાં સોખા નહીં સમેટીના. શું કરવાનું? હા, હે આયા, હવે છૂટ્યા છે.
ના, અંગૂઠો નહીં આવતો ને, ઢેકણું નહીં આવતું ને, પૂંછડું નહીં આવતું ને. સારું આપણું હોય તોય આપણો ના મળે. કરવાનું હું?
શેમ ભમરા ઉડાડો છો?
જો મને સમેટી મોકલવાનો નહીં, નકર જો મને મારા મજા નહીં આવતી કણ જઈ.
અને તમે શેમ ઠાલા હાથે આયા?
અરે સમેટી વાળો એમ કે છે કે તમારે અંગૂઠો હાલવાનો છે ને, કોઈક આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે ને, કે છે તમારે નહીં આવતો અંગૂઠો, કે છે એ આધાર કાર્ડ નું કે છે અપડેટ કરાવવાનું છે ને, અંગૂઠો એટલે આવતો નહીં ને.
આમ બધા સિટ્ટી સાવા સવાય છે. કોક અવસર હોય એટલે ફટલે બધાના ડાપણ કરવા જતું રહેવાય છે. ઓટલા તોડાય છે. પણ આ આધાર કાર્ડ ના એ લિંક નહીં કરાતું. આધાર કાર્ડ લિંક કરાવ્યા વગર છોતી અંગૂઠા આવું તમાર.
અલ્યા પણ લાઈન જ એટલી હતી આટલાથી ને અડધો કિલોમીટર, તે ગુણ ઊભું રહેતા નીકળે.
એ તો ઊભું રહેવું પડે,
એ આપણું અનાજ લેવાનું ને આપણે ઊભું રહેવાનું.
તે ઊભું રહેવું પડે. અત્યારે બધું તાકરથી ના
ઓય જવાય નહીં, જા, કંટાળો આવ્યો હતી. ઈ સમેટીમાં ઊભું રહેવાનું.
આ ગયા તો હારું કરજો.
તાણ
બોડા મીટ મેલું ને એવી આવા છે. આમુદા સોખા નહીં 2 મહિનાથી. તમે ચાંદના કીધા છે કે લઈ આવો લઈ આવો.
ચોખા નહીં તે ચોખા એ મગજમારી કરે મને કે મેઠા ભાવથી નાહી જો કે તમે કે છે તમારા લીધે બીજોને હેરાન થવાનું થાય છે.
તે એ હાશી જાત છે કે છે બધાના
એટલે એનું ખેસ તું, એનું ખેસ. હાચી વાત છે તે.
તમારામાં ઢાળો નહીં કશું કોઈ પેલું વેરિફિકેશન કરાવવું પડે તો.
ઢાળો નહીં તે, ઢાળો નહીં તે. ઓ વેરી પીખે છે ને, જો કા આવડી આટલી ઉંમરે બધું શું બોલે છે જમતેમ.
એ તો હાશી વાત છે એટલે તો કાઠી પડે છે. એ તો અંગૂઠો બંગૂઠો પેલું કહેવાય અપડેટ કરાવવું પડે. તારા તો મળે ના કોઈ તંબુરો ના મળે. એનામાં બધું સરકાર સાચી રીતે હેડે છે. તમારામાં ઠેકાણા નહીં. ઓટલા તોડા બધાના ઘેર ઘેર જઈ
ઘેર ઘેર જઈને ઓટલા તોડે તું, ઓટલા નહીં તોડે, રોટલા કર તું પેલા જા, હેટ, રોટલા કરજે, મને ભૂખ લાગી છે.
બધાના ડાપણ કરો.
સવારના પોરમાં જોશું, ચા પીને જોશું તે 11 વાગ્યા
થઈ ગયું પેટ ઊનું તમાર તો.
થઈ ત્યાં ગઈ ઊભો ને ઊભો.
હેડો પેલા પેલું કરાવતા ઈ હેડો અંગૂઠો વેરી.
હાલ નહીં જા પછી તું રોટલો કરે, મારે નાસ્તો કરું કરજે, હેડ, હેડ, હેડ. નવો નવો નાટક લાવ જો કારે અંગૂઠા નહીં આવતા ને અપડેટ કરાવો ને ઓમ કરાવો ને ઢેકણું કરાવો ને, અમે ઈમો ને ઈમો જ પટી જાય છીએ ધક્કા ખાઈ ખાઈને જ. અને એક બાજુ આ કંટાળો લવરાવે છે.
અરે જીતે બિલકડી મરતે બિલકડી, દેખ સમાચાર લકડી કા. ઓ ક્યા જીવન ક્યા મરણ કબીલા, ખેલ રચાયા લકડી કા.
કાકા
હું છો ભાઈ, ઓળખાણ ના પડી?
આ બાજુ આવજો. આપણે ખાટાજીનું ઘર કયું છે આમાં?
હે, ખાટાજીનું?
ખાટાજીનું ઘર કઈ બાજુ આવ્યું? હા,
જો સાહેબ, ખાટાજીનું ઘર આરીએ છે અને હું પોતે ખાટો જ હું જ છું સાહેબ.
તમે જ છો એમ? હા હા, બરાબર બરાબર. લાગી પેલું ફોન.
જો મેં મતદાર યાદીના સુધારા માટે ફોર્મ ભરવાય છે ને, હાલ કામગીરી ચાલુ છે, બરાબર?
હા,
એટલે એ બધાના ઘરે ઘરે ફરીએ છીએ, બરાબર? એટલે તમારે છે ને જેટલા સભ્યો હોય ને ઘરની અંદર, એ જે હોય, 4 હોય કે 5 હોય કે 6 હોય, ગમે તે હોય, પણ અત્યારે અપડેટ ચાલુ છે એટલે નવું કાઢવાનું.
4 સભ્યો છે સાહેબ. નવું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ.
હા, આધાર કાર્ડ નહીં, ચૂંટણી કાર્ડ. હા, એટલે તમારા જ જો આ ફોર્મ ભરી દેવાનું છે, બરાબર?
હા,
અને એની અંદર આપણો પાસપોર્ટ સાઇઝની કોપીનો ફોટો એકાઉન્ટ લગાડી દેવાનો, બરાબર? અને ભરીને તમે આપણા તમારા ગામની શાળા ખરી ને, પ્રાથમિક શાળા, તો આગળ આપી દેવાનું.
પ્રાથમિક શાળા. ઓહો સાહેબ,
અને તમને ભરતા ના આવડે તો પછી ખાલી પાસપોર્ટ સાઇઝનો કોપીનો ફોટો તમારો છે ને, જેટલા સભ્યો છે ને એ બધાનો લાવીને અમને આપી દેજો, અમે ભરી દઈશું, બરાબર?
કશો વાંધો નહીં સાહેબ હો.
એટલે અમુક છે કાકા, ખબર છે તમને કે અત્યારે જે જૂનો ચૂંટણી કાર્ડ હતો ને એ પણ એનો દુરુપયોગ થતો હતો, બરાબર?
ઓહો
હવે અત્યારે જે હયાત હોય ને એ જ વ્યક્તિ તમારે મતદાન કરીએ કે કોઈ પણ વસ્તુનો લાભ લઈ શકે, બધું આ વસ્તુમાં ચાલે. એટલા માટે અપડેટ આવ્યું છે, બરાબર?
બરાબર, નવું અપડેટ આવી છે.
હા, નવું અપડેટ આવ્યું છે, નકર તમારું કોઈ કોમ થાય નહીં જો નહીં ભરો ને તો, બરાબર?
કશો વાંધો નહીં સાહેબ. તે તમે સાહેબ શાળામાં આવવાના ખરા?
અમે શાળામાં જ છીએ, ફોર્મ ભરીએ છીએ અને ફોર્મ તમને વિતરણ કરીએ છીએ, બધાને આપીએ છીએ ઘરે ઘરે.
ના તો સાહેબ શું છે, અમારો કોઈ ભરવામાં કોઈ સાહેબ આગુ પાછું રહે ને તો તમે પોતે હાજર હોય ને તો સાહેબ એમ કે બધું રેડી કરી દો એમ કે.
ના ના ના, કોઈ ચિંતા નહીં, અમે છીએ, કોઈ ચિંતા નહીં કરવાની. ખાલી એટલા પેલો ફોટો લેતા આવજો તમારો, તો તમે ફોટો ચોંટાડી પછી ફોર્મ તેઓ લેતા આવજો, લ્યો, બરાબર?
પાસપોર્ટ સાહેબ, બરાબર.
નિહાળમાં લઈ જજો.
સારું સાહેબ, હા હા સારું સાહેબ. શું છે, જે જૂનું ચૂંટણી કાર્ડ નવું એ થઈ જાય, એનો દુરુપયોગ એના થાય એમ કે.
અને જૂનું છે ને એ લેતા આવજો, બરાબર? શું કીધું?
સારું સારું સાહેબ હો. હા હા
અને આધાર કાર્ડ લેતા આવજો, એટલે અંદર બધું નંબર, બધા નંબર ને બધું લખવાનું છે આપણે, બરાબર?
સારું સાહેબ,
અને આપણે તમારા જો તમારા છોકરાની બહેરી હોય ને તો તેના પાછું નોમ બોમ બધું એડ કરીને લેતા આવજો લખીને, બરાબર?
બધું નોટમાં ઉતારો કઈ ના.
આ તો મારે લખેલું જ છે વિગતવાઈ, એ તમે લખી દેજો, બરાબર? અને ના ફાવત કહેજો.
સારું સાહેબ હો.
લેવડો અમે જઈએ.
અને સાહેબ બે હો તો ચા મેલ લે. ના ના સારું સાહેબ આવજો.
ના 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 ના, મારે ઘણું ફરવાનું છે હો.
હા. ખેલ રચાયા લકડી કા.
ભાભી
હા હા શિવભાઈ, હા
જો જો મેઠો
એ રે આ શું બેહવા છે ખબર નહીં, શું બેહવા છે?
બેહામાં ને બેહામાં તો વર નીકળી જો. હોભળો,
હા
આ પેલા સાહેબને આલ્યું છે, આ આપણા ચૂંટણી કેટ ખરો કા, એમાં સુધારો વધારો કરવાનો છે, ફોર્મ ભરી આલવાનું છે.
હા હા,
આપણા શાળામાં આયા છે સાહેબો. તે લ્યો, આ બપોરે હમણાં હું અહીંયા આવું છું ખાઈને, મારો ડોશી બધો.
હું શેઉબા સુધારો ઉધારો કરીએ. આ સમેટીમાં આપણા આધાર કાર્ડ લિંક કરાવવાનું છે ને, એ નહીં કરાવતા.
એટલા આળસુ છે મારો ડોહો, હું કરવાનું કયો? અરે આમ મોનતા નહીં, બીજી બધા ટોપો થઈ જાય, પણ આવું આ સરકારી કોમ કદી કરતા નહીં, એવું કરવાનું મારે કેજો.
મને ખબર છે એ રહ્યો કાગળિયામાં ઘણો પાછો છે ને ટાઢો છે, પણ એ બધું ચાલશે, આ કાગળિયામાં નહીં ચાલે બિલકુલ.
એ તો મને ખબર છે. તમે વિચાર કરો છો, હજી મારા રેશન કાર્ડમાં નોમ નહીં, એટલે શું કરવાનું કેજો.
બોલો બોલો, આમાં ગયડો થવાય પણ ઓના આટલી કાગળિયા ખબર પડતી નહીં. કોક હોય કે તો તું કરી આવજે, કોક કોમ હોય કે તું કરી આવજે.
બધી ખબર પડે છે પણ જોર આવે છે.
ઓમો જો આ ચાલશે નહીં. એ તમે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને એ બે ફોટા તમારા અને ઈ ને કહેજો, એ ફોટા લઈને પાછા આવો ઈ કણ બધું.
એમ મારું નીવાનું બેવાનું કા?
હવે
અરે આ ડોહો છે કે શું જતા રહેશે હવે, મારો ઓન શું ખોળવા નીકળવાના કેજો.
એ જો હોય ખોડી આવો, ઓમાં બિલકુલ થશે ને બપોરે આવો હમણાં પછી.
એવું હા?
ઓવા આજનું મારે જવું છે પણ અમે ખાઈ બની જઈએ કીધું આપણે શાળામાં પ્રાથમિક.
અને તમે કરાઈ આયા શું કન હું ભૂલી જઈ. હા, શાળામાં હાર હેડો.
હા, અને આજનો દારો જ છું સાહેબ, પછી પાછું શેઠ મેહોણા જવું પડશે,
હા તમે અરે રાહ જોજો, આ ઘર ઓગણા કોમ કરવા આવે છે વસ્તી તો આયા એરા કરતા નહીં, આ મેહોણા શિયા જવાના છે કેજો તય.
ભાડું ખર્ચી કરશે.
પણ હોભળો કે તય તો ટપકો આલજો કે મારું તો નહીં વાપરતા રો.
ઓય હોત તો કયોત, ઓય હોત તો કયોત,
હું લેતા હું હેડજો, ઈવન ચોખ્ખો હતા.
ઘેર લઈને આવે એવું હતું.
હારું કાગળિયો હંગાત લઈ જવા દે પાવ ઈવન તો આ ઘરના તો વિશ્વાસ નહીં આવે હમું તો મને જોતા આવજે શોકન.
અલ્યા શંકર, કહું છું, આ પાઇપો હરખી લાવી દો કે આ તૂટેલી ને તૂટેલી રાખો છો, પછી આ પોણી હું હેડા આગળ ઝાલ્યા ભાઈ મારા ભાઈ.
હા
હે
મેઠાભાઈ, મને ફોર્મ ભરતા આવડતું નહીં, શું કરવાનું કયો? સબસિડીમાં મળે છે પણ મને ફોર્મ ભરતા આવડતું નહીં.
અલ્યા, ઈમો શો ફોર્મ ભરવાના આવે છે?
શેમ?
ઓનલાઈનમાં તારા ઉતારા પડ્યા છે હે તને?
ઓ ઓ ઓ
કાલે ઉતારા લઈ લે, આપણે જય માતાજી જઈએ વડનગર, તે એ કરી આલશી ફટ ફટ ઓમ કરીને પછી તારે ઉતારા આલે ને તરત તારું ફોર્મ ભરાઈ જા અને સબસિડી મળશે એમાં તો તારે 50% ઘટા તો આ પાઇપો પડશે તાણ એમ કરે.
હા હા, એવું તે હું કહું છું, બપોરે નરવા હોય તો હેડો આપણે બે જઈએ.
હા, તે હડકે જે ફોર્મ ભરાઈ એ તારા ઓનલાઈન નું ફોર્મ ભરાઈ દેવાનું પાઇપોનું સીધું.
એવું?
તારા હમણાં મહિના બે મહિના છેડી તો તારા નવી પાઇપો આવી જશે.
આવ લોકોને ફોર્મ ભરો, પોતાના ફોર્મ બાકી છે એને દેખાતું તમને?
હું છે તારા, હું છે એમ બબડતી
હું સાથે
કેમ ભાભી,
બબડ
શંકરભાઈ હવે તો કંટાળો લવરાઈ દીધો છે મને, જબ્બર કંટાળો લવરાઈ દીધો છે.
અમારા અંગાત ફરી એટલે તમને ગમતું નહીં, બીજું કોઈ નહીં.
અરે શંકરભાઈ એવું નહીં, તે તાર અખંડ હોય રાખો તોય મને વાંધો નહીં, પણ આ સરકારી કોમ તો કરવું પડે કે ના કરવું પડે?
એ તો કરવું જ પડે ને.
તારે આ મારા હજી સુન્ની કાર્ડમાં શું, આ રેશન કાર્ડમાં મારું નોમ નહીં,
એમ
હમ
આધાર કાર્ડ લિંક કરાવી નહીં, સમેટીમાંથી હું મળે આવન તંબુરા.
તાણા
હાલ તો મેઠા તું બધી મોટી મોટી વાતો કરતો હતો, હું આમ કરી નાખું ને તેમ કરી નાખું. પેલા તું તારા ઘરનું તો યાર કર બધું.
આજે વેરિફિકેશન
અલ્યા પણ મને લાઈનમાં ઊભું રહેવાનું કંટાળો છે. કચેરીમાં લાઈન હોય છે ને, મને એવું ઝેર જેવું લાગે છે મારા ભાઈ.
એટલે હું ઝેર જેવું લોકો 3 કલાક ઉભા રહે છે.
જોજો, ઓનલાઈન ખાવા આવે છે. વસ્તી તો હાલ આપણા ગામડામાં થાય છે કે બધું સારું છે, પાછું બહાર દેશ જવું પડશે ને એટલે ખબર પડશે.
આ હું લાઈન આવી વળી પાછું?
હમ
આ પેલું શુંઠી કાર્ડમાં નોમ બોમ જો સુધરાવાનું હોય ને તો સુધરાઈ જાય. અત્યારે આપણા ગુજરાતી શાળામાં આયા, પ્રાથમિક શાળામાં,
અરે મેઠા, આ સાહેબે તો મને આલ્યું સારી ફોર્મ.
આ હું છે લ્યા? હું શેનું છે?
એટલે આપણા ચૂંટણી કાર્ડમાં નોમ બોમ.
અલે અસલ ચૂંટણી કાર્ડ હવે હું કેટલો ચૂંટણી કાર્ડ ભેગો કરવો છે?
એવું નહીં, એવું નહીં, આપણે જે જૂનું ચૂંટણી કાર્ડ હોય ને એ નવું થઈ જાય ને, આ જે બધો મરી ગયેલો હોય ને એનો ખાતો ના હોય, એ ખોટો ઉપયોગ થાય ને એના માટે છે.
એવું છે. અને ડોહા જો નોમ આગુ પાછું હોય ને, આપણું નોમ આગુ.
હું તો કોઈ આવતો નહીં, જવાનો નહીં,
એટલે આ જવું પડે મેઠાભાઈ, આ તો શાળામાં આવ્યા છે આપણે.
હું આવવાનું નહીં,
હું નહીં આવવાના, મગજ છે કે નહીં?
હું નહીં આવું. એ મને કંટાળો આવે છે બધો કાગળિયો કરવાનો.
હું બોલું ને એટલે પછી સોંગ કાઢવું પડે છે શંકરભાઈ.
મેઠાભાઈ તમે બીજું બધું કોમ રવા દો, પેલા હરીએ કોમ કરો, હું તો કહું તો.
જો ડોહા, પ્રાથમિક શાળામાં આવ્યું છે તો કરી દઈએ, નકર પણ મેં હમણાં જવું પડશે કચેરી.
હમ
હેડો કુકા લોહી પીવો છો?
લેડો તમે લઈને આવો.
હું આ નાટક આયા કરીશ 100 મહિને 100 મહિને હું કાગળિયો કરવાનો?
નાટક નહીં, તમે જીવો છો એનું સબૂત લેશો. હેડો હેડો.
હમ
અરે આજે જવા દે.
ઓ વાહ, લે.
આવો હેડો.
અરે બે દાડ શેડી
હા શંકરભાઈ, લે કાકા કર્યો
સારું.
આવું શું પણ તું તો જોઈએ હું ના કરે.
તાળા વાળી.
પણ એ આપણા જીવીએ છીએ તો પુરાવો છે, બીજું શું કરવાનું?
હેડો હેડો. પુરાવા વાળી.
ડોશી હેડકી હેડ પછી તો મોડું થાય, લાઈન લાગશે ને લોબી. ઓ વધારે સાલ લેવાય છે. હા
આ પેલું આ ફોટા લેવાના હતા ને બધું લીધું, આધાર કાર્ડ નું આધાર કાર્ડ બધું.
ચૂંટણી કે
ઓ પાસપોર્ટ સાઈઝ ના ફોટા લીધા, ચૂંટણી કાર્ડ લીધું, આધાર કાર્ડ લીધું. ચાલશે કેટલું?
તારા મારા બે કે જો ડોશી, કોમ એક દારો લેટ થાય ને તો બરોબર છે, પણ આ જે સરકારી નિયમોનું પાલન કરવું પડે અને આ સરકારને જે નિયમ કાઢ્યા છે ને એ બધું કોમકાજ કમ્પ્લીટ છે, કારણ કે અમુક ગામોમાં પછી ખોટા દુરુપયોગ થાય છે.
ઓહો બે. હા તાણ એ અને હારા માટે કાઢ્યું છે, ખોટા માટે? તાન આ મરી જલોનો ચૂંટણી કાર્ડનો દુરુપયોગ થાય છે ડોહા.
વાત સાચી છે. જે માણસ મરી ગયો હોય અને નોમ રદ કરતા નહીં અને એનો ખોટો દુરુપયોગ કરે છે.
તાન અને બધા આ સરકારી ડોક્યુમેન્ટ જેટલો છે ને એમાં બધો સુધારો કરવો જરૂરી જ છે, તો જ સારું.
ભલે એક બે ટોપો ખાવો પડે તો ખાવાનો, પણ આ કોમ પેલા કરવાનું.
તો પણ ગરદી હોય ને તો આપણે ઉભો રહીને હારું કમ્પ્લીટ આજ કરાવીને જ આવશું.
મેઠાની થઈને નીકળે, મેઠાને કીધું છે એટલે આવો તે તમારે હંગા ચંગા થઈ જાય ને કે ટાઢીઓ પાછો જહજ નહીં, અને એમના એમ પડી રહ્યા છે, મેહોણા જવું પડશે પાછું ભાડું ખર્ચી.
ઓહો અમે એ તો ટાટા શું તમારા ભાઈ છે ને મોટા ભાઈ, એ અમે પહેલાથી એવા શું. હેડો.
મને ખબર છે પણ હું કર કે
બલજી, કોમકાજ પાછું પડ્યું નહીં?
હા. ઓહો સાહેબ.
એના માણસો બધા જાગૃત લાગે છો.
ઓહો.
બધા ફટાફટ હોશિયાર માણસો ફટાફટ આવી જાય બધા.
વધારે નહીં પણ થોડો બાકી છે.
હા, વાંધો નહીં, તો જે હોય આપણે કોમ કરવા બેઠા છે, કરવું જ પડશે ને.
હા સાહેબ, આ બધો ફોર્મ જમા કરાવવાનું હતું.
હા, આવો આવો. ફોર્મ ભરી ને?
ઓર ભરેલું છે, પણ અમુક જે હોય ને તમે જોઈ લો.
કશું વાંધો નહીં.
બરાબર.
તમારું કરીશ તમારે.
એટલે બધું જોઈને જ ભરેલું છે, પણ આ તો કીધું કોઈ ભૂલ હોય તો એમ.
ના ના, કોઈ વાંધો નહીં, આ તો રેડી છે. તમારે ગેસનું છે?
ઓવે, કે અમારે ઘેર.
એમના મધરનું નામ લખવાનું છે. શું નામ છે?
એમાં ભીખી બેન લખો. હમ.
બાકી તો આખું ભીખીબેન કે
હમ. રમેશ.
ઓકે,
હમ.
બધું કામ તો રેડી જ છે, બરોબર બરોબર.
બરોબર છે ને?
બસ એ કરજો ખાલી.
કેટલા કરવાના?
એ આટલો કરી.
હાલો,
ઓકે
બરોબર ને?
ઓકે ઓકે, કમ્પ્લીટ હો.
એ હા.
અલે હેડો કે પગમ કોટા વાગ્યા છે. અમે હેડો.
તાણે હેડું છું તાણ કોઈ
કંટાળો છે ગયડાનો તો મને કંટાળો આવી જાય છે. કોક કોક કરે હેડો હોય તાકાત ના હોય. હેડો.
હેડું તો શું પછી જેટલું હેડું કે જલ્યા ભાઈ ઓનું કોઈ કે હમણાં હાલ પછી.
હેડો કોમે હેડો હેડો.
ઝઘડો કરશો નહીં.
તમે ઓય ઝપોલ્યા અને એક તો આ હારા કોમ હેડે છે પેલું આ મારા સાહેબ જતા રહે બંધ કરીને અને ગોમમાં શોખ રખડવા જવાનો તો ફટ ફટ હેડા છે ને આ હારા કોમમાં છે પાછા રહો છો.
હા ઈમજ શેવબા લાઈનમાં ઊભું ના રહેવું પડે એટલે સાડા સાવ હોવાના કંટાળો છે હોવાનો.
કાકડીઓના કોમ
પણ લે મારો કાગળિયો તમે લઈ જાઓ, મારું હું કોમ થઈ કણ.
અરે સહી કરવી પડે તો પછી શું કરશો? લેવા આવશું
આપણો બાપો અંગૂઠો કરવા આવશે તો કણા ઉપર જેલો બાપો આવશે અંગૂઠો કરવા.
તાણ.
એટલે તું તો શું
આટલો બધો હું લે ટાઢો રૂસ મારો આમ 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 મોટો ભાઈ છે મારે કે ઉપર હતી કે હેડ એમ ફટોફટ હેડ, એ લાઈન લાગી છે.
જોજે જોજે, આ પેલી લાઈન છે, જોજે લાઈન કોનું કોઈ કે હો કે હમણાં હાલ હમણાં
હેડો કોમ હેડો હેડો કો હેડો
ભાભી ઝપક હેડો લડ્યા વગર
હમણાં ચૂંટણી કાઢી નું પછી હમણાં રદ થઈ જવાનું હમણાં. હા,
હજી મોડું કરશો તો હજી છેલ્લે ઊભું રહેવું પડશે.
હેડો હેડો ખોટી વગર બગડ્યું છે.
એ લાઈનમાં ઊભું રહેવાનું પાછું થઈ.
તારા પેલું ભરવા ને લાઈનમાં
ના તમારા ભાનું થાય છે કણ તે ફટલાઈને જઈને તરત તમારા અંગૂઠો લઈ લે. વાત કરો છો.
હેડ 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 જે બખાડા કરે
લાવ કાકા,
હાલે સાહેબ, હાલે.
કમ્પ્લીટ છે ને તમારું ફોર્મ?
હા, હું કમ્પ્લીટ બધું બધું સાહેબ.
ફોટો બોટો લગાવ્યો? હા હા, વાંધો નહીં. લો, બસ એ કરજો આટલો.
ફટોફટ લાઈન લોબી થઈ છે.
એટલે આટલા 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 આટલા.
હા, લે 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 સાહેબ,
એ તો આપણે એકલા થોડી સરકાર હતી, આપણે ઓલે જ હોય.
થઈ જાય ને ઓકે.
હા હા, સર કાકા લો.
લાઈન તો હોય તો હોય લોબી.
આટલા લે કાગળિયો લઈ લે ને આટલા કોઈ ઉપર લાઈનમાં હાલ થોડી જ લાઈન તો પતી જશે.
લાવજે. હા હા, લાઈન. હા,
ઓહો
લાવજી લાઈક કે
એ પણ એ હો ફરક હું આ શું કરશે?
હું આવું. અલ્યા બતાવી દઉં, તું ખબર ના પડે, 2 મિનિટ ઉપર.
પણ ડાયરેક્ટ ના જવાય લ્યા, પેલા બધા લાઈનમાં છે.
તું ઓળખીતા સાહેબ બને. સાહેબ,
હા, બોલો બોલો.
આ ફોર્મ ભરવાનું સાહેબ મારે.
પાછળ હે હવારોના ઉભા રહ્યા છીએ.
હા રડો.
અને તો સહી કરાયો ને વહેલા તો વહેલા આવવું પડે.
ઓ કાકા, લાવો તમારો લાવો.
લાગ્યો.
તમે કાકા પાછા જતા રહો, લાઈનમાં જતા રહો.
એ મેઠા આપણો
એટલે હવે 5 મિનિટ આખું પાછું થાય.
હું 5 મિનિટ હોય કલાક ના આવીને ઉભા રહે છીએ.
અલ્યા એ ઘેર મારે કોમ છે હજી.
તારો ભા હું ખેતરમાં મજૂર મેલીને આવ્યો છું. તું વધારાનું મગજમારી ના કરતો ને કે દોધ બોધ વેરી નાખ્યો હો. જતુર પાછળ લાઈનમાં હેઠ.
અલ્યા તા મારા જેડી તારો જ નંબર છે, મારે વધારે નહીં.
લો કશું નહીં, તું જાની યાર.
કાકા, ઓય સહી કરજો. આટલા આટલા.
બંધ થાય 5 મિનિટ.
અરે ડોહા ઉપર નાટક કરો છો.
ભાઈ
જોજો સાહેબ.
કની યાર કોઈ નંબર મારો છે
ઓ કાકા, બખાડો કરે કે તમે લાઈનમાં ઉભા રહો, પાછા જતા રહો.
એટલે સાહેબ વધારે નહીં, મારે બે
અરે તમે બધાને એક જ કોમ છે, બધાને આજે બધા ફોર્મ ભરવાનું, પાછા જતા રહો.
તાણી
આવો તો લાઈનમાં.
ડોહા,
મેં લાઈનમાં એ લ્યા હું ખબર.
એ
પાછળ પાછળ સાહેબ.
તો જોઈ લઉં છું પૂરા.
મારા સાહેબ બોલશે પાછા.
તો જોઈ લઉં છું, જોઈ લઉં છું.
કોઈ ઝઘડો નહીં કરવા.
એ ઓ કાકા,
તું એકલો જ આવ્યો છે લાઈનમાં? એકલો જ લાઈનમાં આવ્યો છે?
અલે ડોહા ઉપર
સવારો ના આવ્યો છે તે? હે,
બેઠા કોઈની કોઈના પર નીકળી જાય કહી દઉં તાણી.
એ કાકા, શાંતિ રાખો. એ તમે શાંતિ રાખો.
તમને ખબર નહીં પડતી, 2 વખત કૂટાડી કાઢ્યો હોય. ઓ પાછળ ઉભા રહો.
પણ લાઈનમાં ઉભા રહો બધા. શું બખાડો કરવાના આવે તમારા?
મારા શું સાહેબ વધારે ફોર્મ છે, બે જ છે.
આ રહ્યો સાહેબ
અરે હવે બે વાગે એક હોય, તમે ખબર નહીં પડી? લાઈનમાં ઉભા બધાને પબ્લિક અવાર નહીં ઉભી રહી, લાઈનમાં નહીં ઉભી રહી.
તાણી.
હા, એવા પહેલા નંબર આવ્યો
વળી મેલવા માંડ્યો છે.
આયો હું ભાઈ નંબર લેવો છે એવું તો નંબર થોડ તારા વેરી નાખે દોત ના આની ભાઈ બન હોય તો
તો પાડી નાખ્યો, તારા બોલતું નહીં વગણ એટલે વગણ. હા,
કોઈ ઝઘડા કરવા થોડા આવ્યા છો?
સાઈડમાં
જો આ કરો ફોર્મ છે, તમે જોઈ લો.
તાણી. મારું હતું સાહેબ એ
આ રહ્યું મારું છે.
અલ્યા ફાડી નાખે.
તાણી.
હા ખાક, પણ આટલું બધું પાવર કરીશ.
લે સાહેબ ફોર્મ ભરજો તમે.
લાઈનમાં ઉભા રહો, જેનો નંબર હોય આગળ આવો.
ઉભા રહો છો તમે, પાછળ ઉભા રહો.
સાહેબ સાહેબ ફોન કરો.
હું લાઈનમાં ઉભો રહું.
લાઈનમાં મેળ નહીં આવે, લાય હું ભરી દઉં.
હા, લાઈનમાં.
પણ મેઠાભાઈ આ લાઈન હના માટે છે.
ઓ ભાઈ કાકા, શાંતિ રાખો ને તમે.
શાંતિ રાખો, બધે એક જ કોમ હોય.
કારણ કે મારે પોલીસ બોલાવવી પડશે મારા હમણાં.
મારું સાહેબ ઈ કાગળ આવી ગયું.
જેલ ભેગા થશે હમણાં. સાહેબ પોલીસ બોલાવશે તો એમ શેમ ખબર નહીં પડતી? કંટાળી જાય તો હું તમારથી તો ભગવાન લઈ લે તો હારું.
શાંતિ રાખો, બધાનું કોમ હવે ફોર્મ ભરીને જ જવાના છે, કોઈ ઉતાવળ ના કરો, બધા કોઈનું બાકી નહીં રહે, બરોબર?
આમ પાછા આવો.
હા ખાક.
પાછા જો કે પાછા જો.
આ છોકરા કોઈ બોલી નહીં એટલે એટલા ચરબી કાઢી રહ્યા.
મેઠાભાઈ આમ પાછળ રોય, આપણે વહેલા નહીં આયો.
અલ્યા એ બહુ આખો દાડો જતો રે ભાભી.
આખો દાડો.
આ નાટક કરે છે.
સાહેબ, આ તો વચમાં આવી જાય.
સાહેબ, આ વચમાં આવી ગયા.
કાકા, ચમ ઓવડ્યો કરો તમે? હા, આ બધા લોકો બધા સવારના ઊભા છે, તમને ખબર નહીં પડતી? અવળો કેમ કરો તમે?
ઘેર કોમ છે.
અરે ઘેર કોમ હોય તો પછી કાલ આવજો છો તમે, નીકળો. અવળો કેમ કરો તમે? બસ આ બધું કોમ નહીં હોય? તમારે એકલો કોમ છે? હા, હોભળો, તમારે જો ઉતાવળ હોય તો કાલે આવજો, કાલે હું ફોર્મ ભરી આપીશ, બરાબર? અમે અહીંયા જ છે, બરાબર? અને તમે જઈ શકો છો.
તો કાલે આવવાનું તો ખરું જ
અરે કાલે આવજો છો ને, આમાં મારે જે ફોર્મ છે પટાવી ને લાઈનમાં છે. હા, બોલો.
એ તો લાઈનમાં ઉભા રહીએ.
હા, તમે લાઈનમાં છો, હું જોઈ રહ્યો છું.
મારો ભાઈ છે.
કાલ આવજો. અને તમારે ઊભું રહેવું હોય તો ઊભા રહો લાઈનમાં, બરાબર? ફોર્મ ભરવું હોય તો.
લાઈનમાં
તો ઘેર જતા રહો, બરાબર?
થોડી વાર લાગશે ભાઈ, ઉતાવળ કરતા ના આમ કાકા.
આ વસ્તુ નિયમ પ્રમાણે થશે જો.
કશું વાંધો નહીં.
આ તમને કીધું, ગમે તે ઉતાવળ મેળ નહીં પડે.
આ તો સરકારી કોમ છે, નહીં હોય કઈ સણા વેચાતા.
તાનું.
વાત કરો છો તે.
પેલો કાગળિયો આલજો.
લાવો, તમારા લાઈન કાઢો.
સાહેબ, ઓ સાહેબ, અરે વાત સાચી છે તમારી હો.
પણ શેઠ પાછો જતો ને હાચી વાત
આ એક હોય કોમ છે સાહેબ, પાણ તારું.
પાછા કેમ લાવો તમે આગળ આયા?
આ મિત્રો કહો કે હા, આ વાત મારી ભૂલ છે તો હું સ્વીકારું કે મિત્રો મારી ભૂલ છે. અને હાલ હું કેવું સાહેબ?
કે નિયમ પ્રમાણે કોઈ પણ વસ્તુ નિયમ પ્રમાણે હોય, એટલે તમે લાઈનમાં ઉભા હોય, કોઈ પણ સરકારી કામ હોય તો લાઈનમાં ઉભા હોય ને તો લાઈનમાં જ ઉભું રહેવું પડે. વચ્ચે ના ઘુસાય ને કે પછી પેલો પહેલાથી આયેલા હોય શું કરે પછી?
પેલા આયેલા હોય એમને. તકલીફ પડે. અને હાલ મિત્રો આજે મતદાર યાદીની સુધારણાની ચાલે છે, એમાં અવશ્ય તમે સુધારો કરાવી આવજો ને તમારું ફોર્મ ભરી આવજો. હું કેવું, ચૂંટણી કાર્ડનું જે આવે છે એ.
હા, અરે ફાઇનલ છે કે અવશ્ય છે, કરાવવું જરૂરી છે.
અને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા. જય માતાજી.
અને કોમેન્ટ મજબૂત કરજો હો.
જય માતાજી.
જય માતાજી.